હેલો મિત્રો, કેમ છો? મજામાં છો? આશા રાખીએ છીએ. તો મિત્રો, અમે ફરવા નીકળ્યા છીએ ગાંધીનગરમાં. આજે અમારે રજા હતી, વરસાદ ફૂલ પડતેલો, હમણાં રહ્યો છે વરસાદ, એટલે ફરવા નીકળ્યા છીએ. કાલ બપોરની રજા કરી લીજે, કાલ અડધો દિવસ કેટલો, આજે આખા દિવસની રજા હતી. બતાવું તો મને ફરવા નીકળ્યા છે તે. આ જુઓ મિત્રો, એક દિવસ તમે રાતે Vlog બનાવેલો, પણ આજે દિવસે બનાવીએ છીએ તો જોઈ શકો છો તમે બિલ્ડિંગો બિલ્ડિંગો. અમારું સ્વપ્ન ઘર કેવું જોરદાર બધું છે, જબરજસ્ત નજારો જોઈ શકો છો ગાંધીનગરનો. આ જુઓ મિત્રો, અમે ત્યાં આગળ કામ કરીએ, પેલા મકાનો દેખાય ને અમે રાહુલભાઈ ને દિનેશભાઈ નરેશભાઈ ને બધા ફરતા ફરતા જઈએ છે. રાહુલભાઈને કંઈક શું લેવાનું મિત્રો, રાહુલભાઈ શરમાય છે, પણ એને શરદી શરદી ખાંસી થાય છે, ગોળીઓ લેવા જઈએ. આ બાબુ બિલ્ડર નહીં. હા મિત્રો, એ કે નથી કેમ કે મેં કહ્યું શરદી ખાંસી થાય છે થાય છે વળી ખા ખા એ કરે બીજું, બરાબર ને
બરાબર બરાબર.
મિત્રો? પાછળ બિલ્ડિંગો કેવી જોરદાર, સરસ મજાની, એ તો આવી જાય છે ઓટોમેટિક. મિત્રો, લાઈક કરજો, શેર કરજો આપણા વિડીયોને, સબસ્ક્રાઈબ કરજો ચેનલને. જલેબી વાળો ભાઈ છે તે રાતે ખાધેલી, પણ આજે તને આ પ્લાન ખડીએ છીએ.
તે શું કરે વળતા આવ્યો હજુ શું કામ એમ કરે.
હે કેટલી વાર લાગશે પૂછી જો ને, પૂછી જરા. હે થોડી વાર લાગશે ને? ચલો બજારમાં ફર ઘૂમતે આતે. હા, બજારમાં ફરી આવીએ, બીજું હું બજારનું કામ પતાવે. હવે બિલ્ડિંગ એક નંબર, આપણે બારિયામાં આવી હોય કેવી જોરદાર મજા આવે. ટૂંક સમય બની જશે બારિયામાં લગભગ. મિત્રો, પેલું એડ જોવો જોઈએ, કેવી પડદામાં એડ દેખાય એમ દુકાનની, જ્વેલર્સની દુકાન છે, મતલબમાં ગોલ્ડ ડાયમંડ. જોઈ શકો છો તમે એડ કેવી પડદામાં આવે. મિત્રો, દુકાનો પણ જબરજસ્ત છે. એક દિવસ રાત્રે પેલી સામેવાળી બિલ્ડિંગમાં જેલા અમે. મિત્રો, આ વરસાદ તો પાણીમાં યાર અસર ફૂલ રહી ગયો ને પછી અમે આ નીકળ્યા છે ફરવા, બાકી તો ઘણો જ પડતો હતો. મિત્રો, બિલ્ડિંગો ત્યાં હેવી રહેવાનો હોય તો મસ્ત, પણ ભાવ હોય વળી વધારે શહેરમાં તો એવું જ બધું. મિત્રો, સાધનોવાળા છે ને પોણી ઉછાળતા જાય, એ બધું હાસવાનું, બધા ફૂલ પાણી ભર્યું હોય ત્યાં તો ધમાલ કરતા જાય. શું કરવાનું કે બીજે સિટીમાં આપણે બોલાય નહીં.
કેટલા ખેરા હજુ પેલી ઉમિયા ક્લિનિક છે ને મિત્રો, ગાય બીતરી ગાય માતા. મિત્રો, આવું ખોદણ થયેલું હોય, આમાં બી કામ કરવું પડે અમુક ટાઈમ પર. દિનેશભાઈ છેટા છેટા સરકે. આજે લગભગ બધા કામવાળા રજા કરી હોય એવું લાગે છે મિત્રો. તે દર નાઇટમાં અમે ફરેલા ને વ્લોગમાં, જેટલે સુધી ત્યાં સુધી જવાની થોડીક જ વાર છે. મતલબમાં તે દર નાઇટનો હતો, આજે દિવસનો સેમ ટુ સેમ જ Vlog, પણ મતલબમાં તે દર રાત્રે, આજે દિવસે, અને થોડું ઘણું બદલાવ થતું રહે. બાકી તો આ મિત્રો જોઈ શકો છો વલ્લો વલ્લો વલ્લો. મિત્રો, નાઇટમાં અમે આ બિલ્ડિંગ આવેલા, આ બિલ્ડિંગે પેલો અમારા ઘરનો છોકરો કામ કરે છે ને એ બિલ્ડિંગમાં. મિત્રો, પેલા બધા પેલા પાછળ રહી ગયા, લગભગ વળી ગયા. અમે એટલા જઈએ છીએ આગળ બેડના દિનેશભાઈને પેલી ચોકડી લગી થી આવીએ, પછી વળી જવું બીજું, બરાબર ને? મિત્રો, અમે ગણપતિ ઘેર નથી આવ્યા, પણ નવરાત્રમાં ધૂમ મજા આવવાના છીએ. ચાલતા જવાના છે પાવાગઢ, એટલે ફૂલ મજા આવવાની છે. અમારે મહાકાલી ગ્રુપ જૂના બારિયાથી પાવાગઢ પદયાત્રામાં ફૂલ મજા આવવાની છે. તો ત્યારે તો મળીશું કંઈક નવા ધમાકેદાર વિડીયોમાં, પણ હવે હાલમાં પહોંચી જવાના છે પેલી બિલ્ડિંગ પાસે, બતાવો. મિત્રો, થોડીક જ વાર છે. તે દિવસે આવેલા ને એ જગ્યા પર સુધી આવીએ અમે, પછી વળી જઈએ. પેલા તો વળી ના જા, પણ તમને બતાવવા ખાતર અમે બિલ્ડિંગ લાગી આવ્યા. Vlog બનાવો તો પછી પૂરેપૂરો વાળા બનાવીએ. મિત્રો, પરાવાળા બિલ્ડિંગ છે ને એવી બનવાની સેમ ટુ સેમ. પેલી સાઈડ નહીં જાય તા એમ આગળ કેટલી બધી જવાતું છે લ્યા?
પેલા એ રાખ્યો મેં કોમ કરે.
તો આગળ વાળી
આ હે.
પેલી બિલ્ડિંગમાં મિત્રો સામે દેખાય, અમારા ઘરના બીજા પણ છોકરા રહે છે. અહીં અમારા ઘરનો છોકરો બીજો રહે છે, પણ હવે એને કોલ નથી કરતા અને અમે હવે ના જવાના છીએ સીધા સીધા. કોકદમ શાંતિથી પાછા મળવા આવશું રાત્રે આવેલા. પણ હવે અમે જઈએ, કારણ કે એ ભાઈ બી આજે રજા પર હશે તો વહેલા જમવાનું બનાવતા હશે, એમને ડિસ્ટર્બ નથી કરતા. અમારું જમવાનું ચાલુ થઈ ગયું છે બનાવવાનું, એ બનાવે છે. અમે આવ્યા હતા ફરવા, ફરીને હવે અમે જઈએ છીએ, મળીએ આગળ જઈને. મિત્રો, રોડની સાઈડમાં મસ્ત આખના બધા આપણે કરણના ઝાડ છે, જબરજસ્ત લાગે, કારણ કે પેલી સાઈડ સાધન જતા હોય તે થોડા થોડા દેખાય.
મંગળવાર આવી ગયો આમ તો.
અમારે મંગળવાર તે આવી ગયો છે હવે ટૂંક જ સમયમાં. આજે રવિવાર થઈ ગયો મિત્રો. આ તો મિત્રો આજે તો અમારે એવું થયું ને, કાલે શનિવાર હતો એટલે પેલું સ્કૂલ જેવું થઈ ગયું, એટલે અડધે પોરની હાજરી ભરી, પછી ના આજે પછી રવિવાર એટલે રજા રાખી. કેવું પેલું નિશાળમાં રજા રહે અને શનિવારે વહેલી રહે એવું થઈ ગયેલું આજે. સેમ ટુ you, કે આજે કંઈક એવું ફીલ થયું અમારા માટે. બાકી પેલા કેટલાક જિલ્લા છે બતાવો હવે. પેલા પેલી સાઈડ છે, જરી જરી મને દેખાયા પેલબા, પેલા પિકઅપની આ સાઈડમાં છે.
હવે
હા હા ભાઈ, પેલબા જરી જરી દેખાય તે છે.
એ તો અહીંયા આવશે ને.
આવશે કે નહીં દેખાશે ને હમણાં આવશે એટલે. મિત્રો હેલબા આવી જા, હા આવે છે. મળેલા આગળ અહીંયા ઉતરો. કે કામ લપીટ પડી એલા રાહુલ પડલો લપીટ. મિત્રો
આવા મેં પડાય તે સંપર્ક.
મિત્રો અમે જલેબી ખાવા પાછા ઉભા રહેલા, પણ કે હજુ અડધો કલાક તે ચાસણી બણતે વાર લાગશે એમ કે હવે નાહી ગયા અમારે, કારણ કે એટલી વાર મેં તમારે ત્યાં મકાન પર ખાવા બની જશે, એટલે જમવાનું જમીન સુઈ જાય એ પોહાય, પણ અહીં પાછા કલાક બગાડી અડધો કલાકની મજા આવે. તો હવે નીકળી જઈએ અમારી સાઈડ પર. સારો, હવે અમે સાઈડ કાપી નાખીએ. પેલો ડાયરેક્ટ વટી ગયો. મિત્રો હવે અમે સાઈડ પર પહોંચવાની તૈયારી છે, કંઈ નથી આવતું રસ્તામાં, જોઈ લીધું આજુબાજુ. મિત્રો આ વિડીયોને અહીં સમાપ્ત કરીએ છીએ. મળીશું નવા વિડીયોમાં. Bye bye. વિડીયોને લાઈક કરી દીજો, શેર કરી દીજો અને સબસ્ક્રાઈબ કરી દીજો ચેનલને. મળીશું નવા વિડીયોમાં.